કારી કામરીની વાત કરે છે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કે મોકો પહેરી કારી કામરી. કે મહામતી કહે છે કે હે પ્રિયતમ ધણી, આપે આ સંસારમાં શ્રેષ્ઠ ખેલ મને બતાવ્યો છે કે હે મારા મધુર પ્રિયતમ ધણી, આપ મારી સાથે મીઠી વાતો કરો. આ ખેલ બતાવ્યો હશે કે સંસારની અંદર, તો મહામતી કહે છે મારી સાથે મીઠી મીઠી વાતો કરો. કહે છે કે કારી કામરી રે મોકો પ્યારી લાગી તું, જે કારી કામરી પહેરી છે મને બહુ પ્યારી લાગી. કહે છે કે સબ સિંગાર કો શોભા દેવે મેરા દિલ બાંધ્યા તુજકો તુજસો. સબ સબ સિંગાર કી કે શોભા દેશે, કારી કામરી છે ને એ શોભા ધારણ કરે છે એવી કહે છે. કે મહામતી કહે છે કે દિવ્ય પ્રેમના પ્રતીત એવી રીતે કારી કામરી કે તું મને ખૂબ પ્રિય છે. કે કારી કામરી તું મને બહુ પ્રિય છે કે છે, કારણ કે તારા દ્વારા પ્રિયતમના સંપૂર્ણ શૃંગારની પૂર્તિ થાય છે. કે કારી કામરી દ્વારા જે પ્રિયતમનું પૂર્ણ શૃંગાર છે એમની પ્રાપ્તિ પૂર્તિ થાય છે કે છે. તેથી મારું હૃદય તારી સાથે બંધાઈ ગયું છે કે કારી કામરી સાથે કે છે. મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે કારી કામરી સાથે જ મારું હૃદય બંધાઈ ગયું છે કે છે. કે તું નામ નિર્ગુણ કહાવી સબ સગુણ રે સિરે, કે સબ નંગ મોતી તેરે તેરે તલે કોઈ નાહી તુજ પરે. કે છે તું નિર્ગુણ રૂપે ઓળખાય છે, કારી કામલી છે એ નિર્ગુણ રૂપે ઓળખાય છે કે છે, પરંતુ તું તો સર્વે ગુણોમાં શિરોમણી છો કે છે. આ સર્વે જે ગુણો છે એમાં કારી કામરી છે એ તો શિરોમણી છે કે છે. કે સંસારના હીરા મોતી રત્ન ઝવેરાત વગેરે વગેરેનું તારી સામે કોઈ મહત્વ જ નથી કે છે. કારી કામરી છે એને સામે હીરા મોતી માણેક એનું કોઈ મહત્વ નથી કે છે. કે આ સંસારના અન્ય કોઈ વસ્તુ તારી તારાથી વધારે શોભાયમાન જ નથી. સંસારની કોઈ પણ વસ્તુ છે એ કારી કામરીથી શોભાયમાન કોઈ વસ્તુ નથી કે છે. કે કારી કામરી પહેરી વ્રજવધુએ, કારી કામરી જે પહેરી છે એ વ્રજવધુએ પહેરી ઓર સુંદર વર શ્યામે પણ પહેરી કે છે. અને ભી પહેરી મોહમ્મદને અને યોર પહેરી ઇમામ. કે આ દિવ્ય કારી કામરી વ્રજના વ્રજમાં શ્રી કૃષ્ણની સાથે રહેવાવાળી જે વ્રજની ગોપીઓ છે તથા સુંદરવર શ્યામ શ્રી કૃષ્ણએ ધારણ કરી છે કે છે. અને તેને હઝરત મોહમ્મદે પેગમ્બરે અને અંતમાં સદગુરુ શ્રી દેવચંદ્રજી એટલે કે ઇમામ એમને પૂર્ણ ધારણ કર્યું છે કે છે. દેવચંદ્રજીએ કાળી કામરી પહેરી, હઝરત મોહમ્મદે પણ પેગમ્બરે પણ કાળી કામરી પહેરી છે કે છે. અને મોલ નહીં કામરી કો, કે એ કામરીનો કોઈ મૂલ જ નથી થતું એવી કાળી કામરી છે કે યા કો લે ન શકે કોઈ, કે મોમીન કહે સો હે લેવી જો રૂહ અસલ કી હોય, કે આ કાળી કામરીનું મૂલ્ય કોઈ આંકી શકે જ નહીં. જે કાળી કામરી પહેરી છે એનું મૂલ્ય છે એ કોઈ આંકી શકે નહીં કે છે, પરંતુ એને કોઈ ધનવાન વ્યક્તિ ખરીદી પણ ન શકે. કોઈ પ્રેમને કોઈ ખરીદી શકે ખરું? ધનવાન વ્યક્તિ ગમે તેવો હોય તો એને કોઈ ખરીદી શકતું નથી, કારણ કે એ તો પ્રેમથી પ્રાપ્ત થાય, એને ખરીદવાથી કોઈ પ્રાપ્ત વસ્તુ થતી નથી. તેને તો માત્ર પરમધામના બ્રહ્માત્માઓ ધારણ કરી શકે. જે પરમધામના બ્રહ્માત્માઓ છે, જે બ્રહ્મમુનિઓ છે, એ જ કાળી કામરી ધારણ કરી શકે, બીજું કોઈ કાળી કામરી ધારણ કરી શકે નહીં કે છે. કે ગોવર્ધન કો ઢાંપ્યા એક બૂંદ ન હુઆ હે દખલ, કે આગ લોહા હે પાણી પલે પલકે શોષ લિયા હે સબ જલ. કે શ્યામ સુંદરની આ કાળી કામલીએ ગોવર્ધન પર્વતને પણ ઢાંકી દીધો કે છે, ઢાંકી દીધો હતો. એમ જેના કારણે અતિવૃષ્ટિ થઈ હોવા છતાંય પણ વર્ષા વર્ષાનું એક બુંદુ વ્રજમાં પ્રવેશી શક્યું નહીં. કાળી કામરી ઢકાઈ ગઈ વ્રજની અંદર, એટલે કે ઇન્દ્રએ કેટલો કોપ કર્યો હતો, વરસાદ વરસાવ્યો હતો, તો કે કાળી કામરી દ્વારા એક બિંદુ પણ આપણી ઉપર વ્રજની ગોપી ઉપર પડ્યું નહીં કહેશે. કે જેના કારણે અતિવૃષ્ટિ થઈ હોવાને છતાંય પણ આ વર્ષાનું એક બિંદુ વ્રજમાં પ્રવેશ કરી શક્યું નહીં કહેશે. અને પલ્ય માટે ઇન્દ્રએ અગ્નિ અને લોખંડ અને વવસ પાણી વગેરેની વર્ષા કરી. કે અગ્નિ, લોખંડ અને પાણી ઇન્દ્રએ ગોવર્ધન પર્વત જ્યારે જ્યારે ધારણ કર્યો ત્યારે ઇન્દ્રએ વૃષ્ટિ કરી બધી, ત્યારે કીધું કે અગ્નિ, લોખંડ અને પાણીની વર્ષા કરી છે ની કરી હતી કે વગેરે વર્ષા કરી છતાંય પણ કાળી કામરીના પ્રેમ બધા જળને શોષી લીધું, કે કાળી કામરીએ બધું જળને શોષી લીધું કે છે. એટલે કે છે પ્રેમ સર્વશ્રેષ્ઠ. પ્રેમ કરવો તો શ્રી કૃષ્ણ પરમાત્માને એકને પ્રેમ થાય છે. પ્રેમ દુનિયાની અંદર નથી, એટલે કીધું છે કે જે દુનિયાદારીના રસ્તા આપણે નિભાવી રહ્યા છે એમાં ક્યાંય પ્રેમ નથી. જો કાળી કામરી આ બતાવી એમાં એટલો પ્રેમ હોય તો પછી સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને મળ્યા હોય તો કેટલો પ્રેમ હોય? કારણ કે આપણા આત્માનો માલિક, આ શરીરનો માલિક એ પોતે, તો એ શરીરને કેટલા પ્રેમ કરતા હોય. આ બ્રહ્મ અંગનાઓ છે, બે બ્રહ્મ અંગનાઓ કે છે મારી આત્મા, એને હું હૃદયમાં સ્થાન આપું. વિચાર તો કરો કે આપણે બ્રહ્મપ્રિયાઓને સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માએ પોતાના હૃદયની અંદર સ્થાન આપી દીધું કે છે.
અને આહીરો કીની ધન ધન યોર હે આરબ કુમેશ, અને મારું ભી ધન હોઈ સોઈ અમારા ભેસ. કે વ્રજમાં રહેવાવાળી આહિરાણીઓ, વ્રજમાં રહેવાવાળી જે આહિરાણી છે કે છે એ વચમાં પ્રગટ થઈને કારી કામરી વાળા શ્રી કૃષ્ણએ તેમને ધન્ય બનાવ્યા કે છે. જો તો ખરા, આહિરના વસનો વસનોમાં પ્રગટ થઈ, આહિરોના જે વસનો હતા એમાં પ્રગટ થયા અને કારી કામરી વાળા શ્રી કૃષ્ણ પરમાત્માએ એમને ધન્ય બનાવી દીધા કે છે ને, આહિર અટાણે ધન્ય છે કે છે. કે સર અબસ્તાનમાં કુરેશી જાતિના પ્રગટ થઈને હઝરત મોહમ્મદ સાહેબને કારી કામરી રૂપે કારી કામરી રૂપે પ્રેમ પ્રગટ પ્રેમ ગ્રહણ કરી કે છે કે જે હઝરત મોહમ્મદ છે, મોહમ્મદ સાહેબ છે, એણે પણ કારી કામરી પહેરી, એને કારી કારી કામરીના કામરી રૂપે પણ પ્રેમ પ્રગટ કર્યો કે છે, ગ્રહણ કર્યો અને ધન્ય થયા કે છે. કે મારવાડ દેશમાં ઉમરકોટમાં પ્રગટ થઈને કારી કામરી રૂપે પ્રેમ દ્વારા ધણી શ્રી દેવચંદ્રજીએ મારવાડને પણ ધન્ય કર્યું. દેવચંદ્રજી મહારાજે પણ કારી કામરી પહેરી અને મારવાડ મારવાડ જે દેશ હતો એને પણ એને ધન્ય કર્યું કે છે. પણ આ કારી કામરીએ પ્રેમ સ્વરૂપ વેશ ધારણ કરીને ધન્ય થઈ ગયો. કેવું કીધું સ્વરૂપ? પ્રેમ સ્વરૂપ. પ્રેમ સ્વરૂપ પહેરી અને આ સમય આ બધી કે છે પ્રેમ વેશ ધારણ કરી અને ધન્ય બની ગયો કે છે. કે રૂહ અલ્લાહ પહેલી અંદર હુઈ નહીં જાહેર, દુનિયા હિરદે આધરલી જો સો દેખે નજર બાહેર. કે સદગુરુ શ્રી દેવચંદ્રજીએ આ દિવ્ય પ્રેમને પોતાના હૃદયમાં ધારણ કર્યો. ક્યાં કર્યો દેવચંદ્રજી મહારાજે? હૃદયમાં ધારણ કર્યો. તો આપણને શું શીખવાડ્યું કે પ્રેમને ક્યાં ધારણ કરવો? હૃદયમાં. સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માને આપણા હૃદયમાં ધારણ કરવાની વાત કરી છે. અને ત્યાં બ્રહ્મ અંગનાઓ માટે તેમને પ્રગટ કર્યો. કોને? આ બધી બ્રહ્મ અંગનાઓ માટે એણે પ્રગટ કર્યો કે છે. તેથી તેને સર્વસ્વ પ્રગટ થઈ ચૂક્યો છે કે એથી એને સર્વસ્વ પ્રેમ પ્રગટ થઈ, બ્રહ્મ અંગનાઓને પ્રેમ પ્રગટ થઈ ગયો ને, એને સર્વસ્વ પ્રેમ પ્રગટ થઈ ચૂક્યો કે છે. અને સંસારના પ્રાણીઓ હૃદયની અંધ હોવાને કારણે કેવલ બાહ્ય દ્રષ્ટિ નિરખે છે. જે સંસારના પ્રાણીઓ છે, પ્રાણીઓ હૃદયથી પોતાને અંધ છે, એનું હૃદયથી અંધ છે કે છે, એટલે બહારની દ્રષ્ટિમાં જોવે, ક્યાં બહારની દ્રષ્ટિની અંદર જોતા હોય છે કે છે. તે સર્વસ્વ પ્રગટ થઈ શકતો નથી. પછી કે છે જે સર્વસ્વ પ્રેમ છે એ પ્રેમ પ્રગટ થાય નહીં કે છે. અને સંસારના પ્રાણીઓ હૃદયથી અંધ હોવાને કારણે કેવલ બાહ્ય દ્રષ્ટિ નિરખે છે, તેઓને આંતરિક પ્રેમની સમજ હોતી નથી કે અંદરનો જે પ્રેમ છે એની હોતી દ્રષ્ટિ હોતી નથી કે આપણે બહાર જોઈશે ને, આપણે હજી હજી આપણે બહારની દ્રષ્ટિ જોઈ છે, અંદરની દ્રષ્ટિ જોતા નથી. અંદરની દ્રષ્ટિ જ્યારે સાગર ગ્રંથની અંદર, શૃંગાર ગ્રંથની અંદર વર્ણન કરશું ત્યારે ખ્યાલ આવશે આપણી કે અંદરની દ્રષ્ટિ કેવી છે. એનો સમય મારે લેવો છે બહુ, કારણ કે પરમધામનું વર્ણન મારે પહેલા કરવું છે હવે. એટલે સાગર અને શૃંગાર પછી હું ધારણ કરી અને આમની અંદર તમને વર્ણન કરી દઈશ, ત્યારે એ બધી વસ્તુ આપણને ખ્યાલ આવશે કે અંદરની વસ્તુ કેવી છે એમ. અત્યારે તો આપણે બધી બહારની જ વસ્તુ જોઈ રહ્યા છે કે પટ પહેરે ખાયે સિનકા એમ ઝવેર શૃંગાર, હક હે લજત આઈ મોમીનો તીન ધુની હે કરી હે મુરદાન. કે સંસારના લોકો રેશમી વસ્ત્ર ધારણ કરવા કરવામાં, મિષ્ટાન ખાવામાં, હીરા મોતી ઝવેરાત જડી આભૂષણો પહેરવામાં સમય કાઢે. ક્યાં કાઢે? કે હારું હારું મિષ્ટાન ખાવું હોય, હારા હારા રેશમી કપડાં પહેરવા હોય, હારા હારા આભૂષણો પહેરવા હોય, આમાં સમય પૂરો કર. ક્યારે ભક્તિ ભજન આમું જોયું હોય નહીં. કહેશે કે માયાવી સુખોમાં એ ડૂબેલા છે, એ માયાવી સુખોમાં ડૂબેલા છે. પરંતુ બ્રહ્મ અંગનાઓ તો પ્રિયતમ પરમાત્માનો સ્વાદ મેળવ મેળવ્યા પછી સંસારના સુખોને મૃત્યક સમાન તાજ્ય માને છે. કે છે જ્યારે પ્રિયતમ પરમાત્મા આપણા પોતાના આત્માના ધણી મળ્યા ત્યારે કે સંસારી સુખનો ત્યાગ કરી દીધો, એને મૃત્યુ સમાન કરી દીધો. કેવો? કે સંસારમાં અમે રહીને તો મૃત્યુ સમાન રહી. હવે હવે સંસાર આપણને વર્ગે નહીં. કે છે કે સુહાગ હે દિવ્યા સાહેબને કા કામરી સુહાગીન, આગુ હે બોલે હે બુઝરક સરાહી સાધુ જન. કે સુંદર વર શ્યામે પોતાના સૌભાગ્યશાળી આત્માઓને પ્રેમની કારી કામલી ઓઢાડી અને એના સંસારના અખંડ સુખ આપી દીધું. કે છે કે સુંદર વર જે શ્યામ છે ને એને આપણને કારી કામરી ઓઢાડી અને સંસારની અંદર આપણું હોવા છતાંય આપણને સુખ આપી દીધું હતા ને. સંસારની અંદર હજી એ સહીએ આપણે પૂરા પરમાત્માને હજી પામ્યા નથી, એટલે સંસારની અંદર રહીને પણ પરમાત્માએ આપણને કારી કામરી ઓઢાડી દીધી છે અને એનો આનંદ આપણને આપ્યો કે છે. તેથી સાધુ મહાત્માએ પહેરેલી પહેલેથી જ એ પ્રેમ પ્રેમરૂપી કામરી પ્રસન્ન કર પ્રશંસા કરી કે છે. જે સાધુ સંતો હતા એને પહેલેથી જ કારી કામરીની પ્રશંસા કરી કે છે. અને હમારે તાલે મીને લીખે હે અલ્લાહ કલામ, કે મહામત કહે સબ દુની કો પ્યારી હોસી હે તમામ. કે મહામતી કહે છે કે અમારા ભાગ્યમાં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પ્રેમ રૂપી વસન લખેલા છે.
અમારા ભાગ્યની અંદર જે પ્રેમરૂપી વચન છે એ લખેલા છે કે છે હવે તે વસનો સંસારમાં બધા બધા જ લોકોને પ્રિય લાગે છે કે કે આ વસનો જે છે એ સંસારના બધા લોકોને હવે પ્રિય લાગશે, કારણ કે અંદર એ સંસાર છે ને આપણી અંદર, જેમ બહાર સંસાર છે એમ અંદર એ સંસાર છે. ન્યા દેર જેઠ દેરિયા જેઠિયા નણંદ બધું અંદર છે. આ જઠરાંગી ને બધું છે ને અંદર અંદર એ બધું આવું છે કે છે. એટલે કે છે કે સંસારની હવે બધું પ્રિય લાગશે કે છે કે ફરેલી લીએ હે જાયે મેરી દુલ્હ દુલ્હ તું આખેલ ખોલ, કે બીસ બકા હે બેઠ કે તે હે કિંસો કિયા હે કોલ. કે હે મારી આત્મા, આ કપટપૂર્ણ માયા તને ભૂલમાં નાખીને સત્યને માર્ગથી દૂર લઈ જાય છે કે છે. કે આ માયા કપટી છે, કેવી છે? એ સત્યનો માર્ગ આપણને ભૂલાવી દે છે અને અસત્યને માર્ગે આપણને લઈ જાય છે કે છે. કે વાતની પૂર્ણ ઓળખ અત્યારે ક્યાં ગઈ કે છે? ખીલવંતમાં બેસીને જે વાત કરી હતી પરમાત્મા સાથે આપણે, એ વાત ક્યાં ગઈ કે છે અત્યારે? અને અથાંત એ વાતો ભૂલાઈ ગઈ છે. કોલ કર્યો હતો ને કે અમે તમને કોઈ દી ભૂલશું નહીં. આ આ વાત ક્યાંની છે? ખીલવંતની અંદર પરમાત્મા સાથે ખીલવંતની અંદર આપણે વાત કરી હતી, એ વાત બધી ક્યાં ગઈ કે છે? એ વાત તો આપણને ભૂલાઈ ગઈ બધાને. હા, તું ન્યાનું આયા થઈ ગયું એટલે વાત બધી ભૂલાઈ ગઈ છે કે છે. ઉવા ઉવા થઈ ગયું, તું ન્યાનું આયા, તારે મારે હવે કાંઈ નથી. પણ ત્યારે તો નમણે હાથ દીધા, હાથ જોડ્યા કે હવે મને આમાંથી મુક્ત કરો, હું તમને કોઈ દી નહીં ભૂલું. પણ આપણે એવું કાર્ય કર્યું ખરું? આપણે એવું કાર્ય કર્યું નહીં. પણ આપણે આપણો કોઈ દોષ નથી હો, કારણ કે પરમાત્મા પાસે આપણે માયાનો ખ્યાલ માંગ્યો હતો એટલે આપણે ખ્યાલ બતાવ્યો રાજજી મહારાજે, એટલે ખ્યાલ જોઈ અને આપણે પછી પરમધામની અંદર પ્રાપ્તિ થઈ જાય. પણ આમ તો હું જોઉં ને તો મને એવું લાગે કે જન્મ જ્યારે પ્રાગટ્ય થઈ ગયું ત્યારથી તો આપણે પ્રભુ ભજન જ કરવાનું છે. પછી તો માયા ક્યાં છે? માયા તો ઉદરમાં જ હતી, પ્રગટ તો બધું ઉદરમાં જ છું અને વાત ઉદરમાં જ થઈ. માતાના ઉદરની અંદર જ્યારે હતા ત્યાં જ બધી વાત થઈ, ત્યાં જ આ બધા બોલકોલ આપણે પ્રગટ કર્યા અને ત્યાર પછી તે બંધનમાંથી મુક્ત કર્યા આપણને. નકર જેલની અંદર હતા ને, માતાના ઉદરની અંદર નવ મહિના જેલમાં ઊંધે મસ્તકે લટકાવ્યા હતા આપણને પોતાને બધાયને બધાયને જેટલા જેટલા જે ઉદરમાં આવે છે એ બધા ઊંધે મસ્તકે લટકે છે. કેમ? એટલે તો કહે છે કે વારે વારે માતાના ઉદરમાં જન્મ ન લેવો હોય તો પછી પૂર્ણ બ્રહ્મ પરમાત્માને તમે ભજન કરી લ્યો, કારણ કે નર્કની અંદર આપણે જાવું ન પડે એટલા માટે. એટલે કીધું છે કે હવે પ્રભુ મારે ક્યારેય આવા દુઃખ જોવા નથી, ત્યારે એવી પ્રાર્થના કરી. પણ હજી આપણે છોડતા નથી, તોય એ પ્રગટ થઈ ગયા પછી હજી થોડીક માયા આપણને લાગી ગઈ સીધી. હા અહીંયા નો અમને નાખતો કે હવે પરમધામમાં ધણી તમારી સાથે અમને જોડી દે તમારા શરણોમાં. હા, તમે આંબો બનો ને હું તમારા શરણોમાં કે દેવું. હા, એવી રીતે ધણી અમે તમારા શરણોમાં કે સમર્પિત થઈ જાઉં, હવે મારે ફરી અવતાર લેવો નથી કે છે. જો અવતાર ન લેવો હોય તો પૂર્ણ બ્રહ્મ પરમાત્માને પ્રાપ્તિ કરી, અને અવતાર લેવો હોય તો પછી આપણી માયામાં તો આપણે સહી ચોરાસી લાખોની અંદર જાણ. હા, હાયરા ત્રણ વખત તો કીધું કે હવે અમે હાયરા. એ એમ કોલ ઉદરમાં કર્યો છો કે હવે અમે હાયરા, હવે આ દુઃખ સહન થતું નથી, હવે અમને આ કોટડીમાંથી બહાર કાઢો. આ વાત બધી અંદરની છે ખીલવંતની. ક્યાં આ બધી વાત ખીલવંતની ઉદરની અંદર બેહીને વાત કરી અને પછી જે બહાર નીકળ્યા એટલે બધી આપણને સંપૂર્ણ એ લીલા પ્રગટ થઈ ગઈ, પ્રગટ થઈ ગઈ છે એ લીલા બધી. ત્યાર પછી રાજજી મહારાજ આખા પરમધામના દર્શન કરાવ્યા આપણને. જો માયા પ્રગટ, માયા આપણાથી દૂર થાય તો પરમધામના દર્શન થાય, નકર પરમધામના દર્શન કેવી રીતે થાય?